અને દયા કલ્યાણને ઢીક મારી અને દયા કલ્યાણ પડી ગયા અને માથામાંથી લોહીની ધારાઓ થાય છે. આપણને જરાક એવું લાગે, ટાચણી લાગે તો આપણે ઓય માડીને ઓય બાપલિયા કરી, પણ એના મોઢામાંથી અંબા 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 અંબા. રાત્રે સૂતા છે અને દયા કલ્યાણને એમ થયું કે મારા ઓસી કે એક 16 વર્ષની સુંદરીમાં જગદંબા આવીને ઊભી રહી ગઈ છે. અને એને ગરબો લખ્યો, કોણ એ ઓસી કે ઊભી તી સુંદરી,
કોણ રે ઓશી કે ઊભી તી સુંદરી,
ઊભી તી સુંદરી, ઊભી તી સુંદરી,
ઊભી તી સુંદરી, ઊભી તી સુંદરી.
હૈયાના હેતમાં અમી ભરી,
હૈયાના હેતમાં અમી ભરી.
કોણ એ ઓસી કે ઊભી તી સુંદરી,
કોણ રે ઓસી કે ઊભી તી સુંદરી.
અને દયા કલ્યાણના મુખમાંથી અંબા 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 અંબા. અને માં જગદંબાએ નીચેલી આખડીમાં છુપેલી તારલી,
નીચેલી આંખડીમાં છુપેલી તાર.
આંખ બંધ કરી અને મા અંબાનો જપ કરે. નીચેલી આખડીમાં એક છુપેલી તારલી, સાક્ષાત માં જગદંબા અંબા જેમ તારાની અંદર જેમ કોઈ સંતાઈ ગયું હોય એની એમ નીચેલી આખડીમાં છુપેલી તારલી,
નીચેલી આંખડીમાં છુપેલી તાર.
અને દયા કલ્યાણને એવો ભાસ થયો, હાસ કોણે ફેરવી હથેલડી,
હાસ કોણે ફેરવી હથેળી.
દયા કલ્યાણ કહેવા લાગ્યા કે મારી માં અંબા આવી ગઈ, મારી માં અંબા આવી ગઈ, મારી માં અંબા આવી ગઈ. પણ અને દયા કલ્યાણના કાનની અંદર જ્યાં અંબાએ જ્યાં હાથ કર્યો ને, હે કાનમાં કલ્યાણને કહી ગઈ.
મકાનમાં કલ્યાણને કહી ગઈ.
ચિંતા ન કર દીકરા, હું આવી ગઈ છું બાપ, હું આવી ગઈ છું. આ કોણ એવો શીખે ઊભી સુંદરી?
કોણ રે ઓશીકે ઊભી તી સુંદરી?
માં છે મારા બાપા. તમે દયા કલ્યાણના એક એક ગરબા સાંભળો, માઈ કલાપીના ગરબા સાંભળો.